કે પાટણમાં હેંગળાજ માતાનો મેળો હતો, તેત્રી કરોડ દેવી દેવતાઓ ઉવાર સદના ઠાકોરો માલવા જીતી ન ઈમો મારી ખોડિયાર ન સધી બે ભેગો થઈ ગયો. કે સંજયભાઈ તંદાળ તંદાળ ખોડિયાર મારી સધી ન ચેવું બોલન કે સધી હમીરિયો એવો તો તમને હું નિવેદ આલસ, તમે હવા હો ભેંસોનો વલણો વલો છો. મારી સધી બોલી, મારો હમીરિયો બાર મહિને મન લોઢાના ચણાના કોળાના શાકનું નિવેદ આલસ. તંદાડ મારી ખોડિયાર વાતે વણિયર રમુવી આટલા મોય આવું કોમ ના કરાય. હેડ ન મારું ગુજરાત વતાવું, કમોતિયા ચોખા ન ગવરી ગાયોનો જી ખવરાવું. એ તંદાળ જીગર ભાઈ મારી સધીનું મન ડોલી ગયું, મારી વાજેણ ગુજરાત આયો. એ.